શ્રી કૃષ્ણ મિત્રો આજે પોષ મહિનાની પૂર્ણિમા પોષી પૂર્ણિમા છે આ શુભ દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાનો મહિમા છે જે આજે સાંભળવાથી ભક્તની સર્વ મનોકામના પૂર્ણ થાય છે ધર્મ અર્થ કામ મોક્ષની પ્રાપ્તિ થાય છે આ શુભ દિવસે ભગવાન સત્યનારાયણ કે જે સત્યનું જ સ્વરૂપ છે તેનું નામ સ્મરણ કરવા માત્રથી જ વ્યક્તિને ભક્તિ અને મુક્તિ પ્રદાન થાય છે મનના દરેક મનોરથ પૂર્ણ થાય છે તેવી શુભ મંગલકારી કથા એટલે ભગવાન શ્રી સત્યનારાયણની કથા સાંભળી સત્યનારાયણ શ્રી સુધજીએ કહ્યું એકવાર આજ આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો તેનો ઉત્તર ભગવાને આપ્યો હતો જે કથા હું તમને સંભળાવું છું એક સમય પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગી નારદજી ફરતા ફરતા મૃત્યુ લોકમાં આવ્યા ત્યાં તેણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વ જન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા અને એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના દુઃખ દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુ લોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા હું આપને વંદન કરું છું ત્યારે ભગવાન સ્ત્રી બોલ્યા હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કઈ હોય તે સગડું કહો હું તમને બધું જણાવીશ ત્યારે નારદ બોલ્યા હે ભગવાન આ પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે એ દુઃખ દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જાણતા હો તો કૃપા કરીને મને કહેવાની વિનંતી કરો ત્યારે શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું હે નારદ કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય છે તે હું કહું છું તે તમે સાંભળો

અને પ્રસાદ બધાને વહેંચવો અને પોતે લેવો પણ પછી આ સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતા કરતા પોતપોતાને ઘેર જાય છે અને નિશ્ચય કરે છે કે સત્ય વાણી અને સત્ય આચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી જ મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે બોલો ભગવાન શ્રી સત્યનારાયણની જય ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રતની કથાનો પ્રથમ અધ્યાય સંપૂર્ણ બોલો ભગવાન સત્યનારાયણની જય અધ્યાય બીજો આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મા વ્રત જેણે કર્યું તેની કથા કહું છું હે ઋષિઓ અત્યંત રમણીય કાશીનગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા પોતે ભગવાન જ એક વૃદ્ધ બ્રાહ્મણ નો વેશ ધારણ કરી તેની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દીન બની રોજ રોજ શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો કોઈ આકાષ્ટમાંથી મુક્ત થવાનો ઉપાય આપ જાણતા હો તો કૃપા કરીને મને અવશ્ય કહો

ભગવાન શ્રી સત્યનારાયણ અંતર ધ્યાન થઈ ગયા આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું કરીશ તેવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે બરાબર ઊંઘ પણ ન આવી બીજા દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા જ દુઃખોમાંથી મુક્ત થઈ ગયો તથા આ બધા રીતે દુઃખોમાંથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને પ્રાપ્ત થયો શ્રી સુધી બોલ્યા હે ઋષિ મુનિઓ શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કાંઈ કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે બીજું વધારે તમારે શું સાંભળવું છે શૈનક આદિ ઋષિઓએ કહ્યું હે મુનિ શ્રેષ્ઠ અમે શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી ઉપર આ વ્રત કર્યું છે તે અમે સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને તમે અમને કહો શ્રી સુદજી બોલ્યા હે ઋષિઓ એક આ સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો તેના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું હે બ્રાહ્મણ આપ આ શું કરી રહ્યા છો એ અને કરવાથી શું ફળ મળે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું બધા જ ઈચ્છિત ફળને આપનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની કૃપાથી જ મને ધન ધાન્યની સર્વે પ્રાપ્તિ થઈ છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કઠિયારો ઘણો ખુશ થયો તથા પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે તે કઠિયારાને એના લાકડાનો રોજ કરતા બમણો ભાવ મળ્યો અને એ તો ખુશ થઈ સારા પાકા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સગા વહાલાને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યો આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી

તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન પણ આપતો આ રાજાની પ્રમુખતા નામની રાણી પ્રતિવતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યો તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન ત્યાં લઈ પહોંચ્યો પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનય પૂર્વ પૂછ્યો કે હે રાજા ભક્તિપૂર્ણ મનથી આપ શું કરી રહ્યા છો એ કરવાથી શું ફળ મળે આપ એ બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો ત્યારે રાજાએ કહ્યું હે શેઠ અમે પુત્રદીની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને સંતતિ પણ નથી જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો એ વ્રત હું પણ જરૂર કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું જ કહ્યું સંતતિ દેનાર શ્રી સત્યનારાયણનું એ વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશ એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેણે જન્મ આપ્યો તે કન્યા શુકલ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ એક પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું કે આપે શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કરવાનો સંકલ્પ કરેલો કરતા નથી કરી લઈશું પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વીતવા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી જોઈ આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાળંદને આજ્ઞા આપી કે જલ્દી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે શેઠની આજ્ઞાથી વાળંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્યપુત્રને વિવાહની વાત પાકી કરી જોઈ આવ્યો શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખીને તે શાહુકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી અને શેઠનું એવું દુર્ભાગ્ય હશે કે તે સમયે તે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન તેનાથી નારાજ થયા કન્યાના વિવાહ સંપૂર્ણ થયા અને બાદ વેપારમાં પરમચતુર તે શેઠ પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદરનગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ આવ્યો રાજાના સિપાહીઓ એ પીછો પકડ્યો આ જોઈ ભય ને લીધે તેને ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો જ્યાં સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન ત્યાં જોયું અને બંને દોરડા થી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું હે પ્રભુ આપનું છે મજબૂત દોરી બાંધી કારાગારમાં પુરાવી દીધા તેનું જે હતું તે ધન પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેખના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કાંઈ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગ્યા અને ભિક્ષા માંગવા ચિત્ત ભ્રમ થઈ ઘર ઘર ભટકવા લાગી એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘેર ગઈ ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘેર ગઈ માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું કે હે પુત્રી આટલી રાત વીતવા સુધી તું મન માન્યું કેમ કરે છે ત્યારે કલાવતીએ શાંત સ્વરે કહ્યું કે એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું કે જે બધી જ ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા વહાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ ભગવાનને પ્રાર્થના વારંવાર વિનંતી કરી કે હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવામાં સમર્થ આપ છો વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સપનોમાં કહ્યું હે રાજન પેલા બંને બંદીવાન વણિકોને જેલમાંથી મુક્ત કરો

રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું કે બંને વણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિહળ બની મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું કે તમને આ દારૂ દુઃખ દેવના પ્રકોપને લઈને ભોગવવું પડ્યું છે હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી ધનથી બેવડું ધન આપી રાજા તેને સંતુષ્ટ કર્યા અને કહ્યું કે હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી હવે અમે અમારા ઘરે જઈશું અને કહી

આ વેપારીઓના થોડા દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સન્યાસીના વેશમાં તેની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી ચકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું કે હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા અને પાંદડા જ ભરેલા છે શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને કહ્યું કે નજીક બેસી ગયા દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્ય કર્મથી પરવારી જ્યારે હોડી પર ગયો ત્યારે હોળીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ કુચોળમાં પડી ગયો તેણે હોળીમાં વેલા પાંદડા જોયા

આદર સહિત વિનંતી કરવા લાગ્યા કે હે ભગવાન હું આપની સમક્ષ જે કાંઈ ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોક કરવા લાગ્યા રડતા વેપારીઓને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું હે શેઠ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નથી મિથ્યા વચનો બોલ્યો આથી હે દુષ્ટ બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા છે શ્રી સત્યદેવની વાત સાંભળી શેઠ તેના ચરણોમાં પડી અને પ્રાર્થના કરવા લાગ્યો કે હે પ્રભુ સર્વ બ્રહ્માદિ દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આ આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિ વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ પોતાના શેઠ જમાઈએ કહ્યું કે જુઓ મારું રત્ન પૂરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા તેને મોકલ્યો

પૂજા પૂરી તો કરી પરંતુ પ્રસાદ લીધા વિના જ પોતાના પતિને મળવા તે દોડી ગઈ પ્રસાદ ન લેવાથી ભગવાન સત્ય નારાજ થયા અને કલાવતીના પતિને તેની હોળી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પતિને તરત જ શોકથી વ્યાકુળ થઈ જમીન પર ઢળી પડી કન્યા કલાવતીને બહુ જ દુઃખી અને હોડીને અદ્રશ્ય થયેલી જોઈ શેઠે મનમાં વિચાર્યું કે આ તે કેવું આશ્ચર્ય હોળી ચલાવનાર નાવિકો પણ સહુ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી તો ગભરાઈ ગઈ પણ ખૂબ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી જરાવારમાં જમાઈ સાથે હોડી શી રીતે અદૃશ્ય થઈ ગઈ કોણ જાણે કયા દેવની અવગણના થઈ હું કશું જાણી શકતી નથી સત્યદેવનું મહાત્મ્ય જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સર્જનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું કલાવતીએ પતિની પાછળ સતી થવાનો વિચાર કર્યો કન્યાની આદશા જોઈ અતિશોકથી સંપન્ન તે ધર્મ વિધ્વળ સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો કે આ ઘટના કયા દેવના કોપને લીધે બની છે ભગવાન સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ એ માની શેઠે પોતાના સગાવાલાને બોલાવી સંકલ્પ કર્યો કે આ ઘોર સંકટ દૂર થતાં જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યદેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યો આથી દિનજનોના ઉદ્ધારક ભક્ત વત્સલ સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું કે પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી

કે ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની વાત સાંભળી શેઠે પ્રસન્ન થઈ ભાઈ ભાડુઓ સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું અને પછી દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યો આ વ્રતના પ્રતાપથી શેઠે લોકના સઘળા સુખ ભોગવી અંતે વૈકુંઠધામમાં પહોંચ્યો આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવાખંડનો શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનો ચોથો અધ્યાય પૂર્ણ થયો બોલો ભગવાન શ્રી સત્યનારાયણ દેવની અધ્યાય પાંચમો શ્રી સુજીએ કહ્યું આ પણ પછીનું ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે એક રાજા હતો તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડી પણ ઘણું દુઃખ મેળવ્યું એકવા રાજા તુંધજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા એક વડના જાડ નીચે આરામ કરવા બેઠો તે જાડ નીચે ગોવાળો પોતાના ભાઈ પાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા અભિમાનના કારણે રાજા ન તો ત્યાં ગયો કે ન તો તેણે ભગવાનને હાથ જોડ્યા પૂજામાં ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદની અવગણના પૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો કે શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પેલા ગોવાળ શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા

પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત જે કોઈ મનુષ્ય કરે છે તથા બધી જ મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું જે શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિને પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ પણ જાતના બંધનમાંથી હોય તો તે તેનાથી મુક્ત થાય છે ભયભીત મનુષ્ય ભય મુક્ત બને છે એમાં લેશ માત્રને શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સહુના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું જે પાલન કરે છે તેના બધા જ પાપ સત્ય દેવની કૃપાથી નાશ પામે છે હે મુનીશ્વરો જે લોકોએ પહેલા વ્રત કર્યું હતું તેના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમ પદ પ્રાપ્ત થયું લાકડા વેચનાર કઠિયારો કેવટ થયો જેણે પોતાના હાથે ભગવાન શ્રી રામચંદ્રના ચરણો ધોયા અને તેની સેવા કરી જન્મ મરણના બંધનમાંથી તે મુક્ત થઈ ગયો ઉલ્કામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્રને પામી વૈકુંઠ મેળવ્યો પેલા વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોર ધ્વજ થયો પોતાના શરીર પુત્રનું અડધું કરવત વડે કાપી

પૂરી શ્રદ્ધાથી જે કોઈ ભગવાન શ્રી સત્યનારાયણની પૂજા ઉપાસના કરે છે વ્રત કરે છે તેની કથા સાંભળે છે તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે તેના તમામ દુઃખ અને ગરીબીનો નાશ થાય છે જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે ભગવાન સત્યનારાયણનો મહિમા તો ખૂબ મોટો છે ભગવાન સત્યનારાયણની ઉપાસના સત્યમાં જ છે ભગવાન સત્યનારાયણ એટલે સત્ય સત્યમાં જ સમગ્ર વિશ્વ સમાયેલું છે જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવે તો હંમેશા સત્યનું જ પાલન કરવું અસત્ય ક્યારેય ન વધવું જે લોકો મુખેથી હંમેશા અસત્ય વધે છે તેના જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલી આવે છે આથી હંમેશા સત્યનું જ પાલન કરવું સત્યને જ નારાયણ સ્વરૂપે પૂજવા આ જગમાં સત્ય એ જ હરિનારાયણ છે સત્યને પૂજવું એ સત્યનારાયણની ઉપાસના છે તો તેની પૂજાનું ફળ તેને પ્રાપ્ત થતું નથી પરંતુ જે લોકો હંમેશા સત્યનું પાલન કરે છે તો તેમને ભગવાન શ્રી સત્યનારાયણની પૂજા કર્યા જેટલું જ પુણ્ય ફળ મળે છે તો મિત્રો આ હતી ભગવાન શ્રી સત્યનારાયણની કથા જે દર મહિનાની પૂર્ણિમા અને ગુરુવારે સાંભળવાનો મહિમા છે જે આ વિડીયોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી સત્યનારાયણ દેવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ